નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ikhedut પોર્ટલની અંદર એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે, જેની અંદર આપણે મિત્રો વાત કરીએ તો મહિલા સાધન સહાય યોજના. તેની અંદર મિત્રો હાલના સમયમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે, જેની અંદર વજન કાંટો આવે છે તે ખરીદવા માટે સહાય, પછી જે રેકડી આવે છે લારી એ માટે સહાય, જે સાદા બોક્ષ આવે છે તે સહાય તમને મળવાપાત્ર થશે. અને હાલના સમયમાં આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો તો યોજનાની વાત કરીએ. મહિલાઓને માછલી વેચાણ સાધન સહાય યોજના રાજ્ય સરકાર કુલ યુનિટ ખરીદ ખર્ચના 25% અથવા મહત્તમ રૂપિયા 7,500, બેમાંથી જે ઓછું એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. ઇન્સ્યુલેટેડ બોક્સની અંદર 1,000 રૂપિયા, સાદું બોક્સની અંદર 500 રૂપિયા, રેકડીની અંદર 5,000 અને વજન કાંટાની અંદર 1,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તે કુલ મળીને તે રીતે સહાય મળવાપાત્ર થશે. અને આ યોજનાની છેલ્લી તારીખ 31/7/2024. આ યોજનાની છેલ્લી તારીખ છે 31/7/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ફોર્મ કેવી રીતે ભરવું એનો એક આપણે અલગથી વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વિડીયો દેખીને તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા મફતમાં ફોર્મ ભરી શકો છો. અને આ યોજના હાલના સમયમાં ikhedut પોર્ટલની અંદર જે મત્સ્યપાલનનો વિભાગ છે તે વિભાગની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. અને અમારી ચેનલ પર નવા આવેલા તો મિત્રો ચેનલને સબસ્ક્રિપ્શન કરો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.